Gondal શહેરમાં અડધી રાત્રે હડકાયા કૂતરા કરડવાની અનેક ઘટનાઓ સામે આવતી રહે છે, ત્યારે આ મામલાને જોઈને જો કોઈ કૂતરું કરડી જાય છે તો લોકોને કોઈ પણ સંજોગમાં રાજકોટ સુધી સારવાર માટે જવાની ફરજ પડતી હતી, કારણ કે ગોંડલ સિવિલ હોસ્પિટલમાં હડકવાના ઇન્જેક્શન જ હાજર ન હતા. જો કે મુસાફરી દરમિયાન દર્દીને કંઈ વધુ નુકસાન પણ થઈ શકે છે. આ વાત સામે આવી અને ગોંડલના નાગરિકે કહ્યું.
હું જયપાલગીરી સુખદેવગીરી ગોસ્વામી, ભીમનાથ મહાદેવ મંદિરના પૂજારી મહંત. આજ રોજ સાંજના અમારા મંદિરના પાટાંગણમાં 7-8 વર્ષનું છોકરું રમતું હતું, તેમને હડકાયું કૂતરું કરડી ગયું. સરકારી હોસ્પિટલે લઈ આવ્યા તો અહીંયા હડકાયા કૂતરાનું ઇન્જેક્શન નથી. તો એ નાની પરિસ્થિતિવાળા બાળકોને એમના માતા પિતાને રાજકોટ ખસેડાયા છે. તો અમારે આજ રોજ આ ઇન્જેક્શનના કારણે આવું હેરાન થવું પડ્યું. તો અમારે ઇન્જેક્શનની અહીંયા સરકારી હોસ્પિટલમાં જરૂરિયાત છે, તે માટે તંત્રને અપીલ કરીએ છીએ.
જે બાદ આ ગંભીર મામલાની જાણ ગોંડલના ગણેશ જાડેજાને સામાજિક આગેવાનો દ્વારા કરવામાં આવી હતી. જે બાદ ગણેશ જાડેજા માટે જે અડધી રાતનો હોંકારો કહેવામાં આવે છે તે સાબિત થયું અને ગણેશ જાડેજાએ કહ્યું.
ગોંડલ શહેરના અક્ષરધામ સોસાયટી વિસ્તાર, આશાપુરા સોસાયટી વિસ્તાર, જીન પ્લોટ વિસ્તારમાં છેલ્લા 1-2 દિવસથી જે ખૂબ મોટી પ્રમાણમાં ડોગ બાઇટના કેસ સામે આવેલા છે અને દર્દીઓ સિવિલ હોસ્પિટલ, ગોંડલ સિવિલ હોસ્પિટલમાં સારવાર લેવા માટે આવતા હોય છે. પણ ઘણા બધા ભોગ બનનાર લોકોમાંથી ને અમારા આગેવાનોને સિવિલ હોસ્પિટલ ખાતે સેવા આપતા સેવાકીય સંસ્થાના આગેવાનો દ્વારા અમને જાણ કરવામાં આવી કે ભાઈ, જ્યારે ગોંડલ સિવિલ હોસ્પિટલની અંદર જ્યારે ઇન્જેક્શનના સ્ટોક અવેલેબલ ન હોય, જેથી કરી દર્દીઓને રાજકોટ ધક્કો ખાવો પડતો ને દર્દીઓ ખૂબ હેરાનગતિ ભોગવતા હતા. તો આ બાબતની જાણ અમારા તમામ સેવાકીય સંસ્થાના લોકોને, અમારા સૌ આગેવાનોને થઈને એ બધા લોકોએ આ બાબતની જાણ અમને કરી. જ્યારથી અમને જાણ થઈ ત્યારબાદ તાત્કાલિકના ધોરણે અમે અમારા ડીસી સાહેબ શ્રી ગમારા સાહેબને આવા ધ્યાન ઉપર મૂકી અને તાત્કાલિકના ધોરણે 50 જેટલા ઇન્જેક્શનનો સ્ટોક સિવિલ હોસ્પિટલ ખાતે સૌ આગેવાનોની ડીસી સાહેબની મહેનતથી સિવિલ હોસ્પિટલે અમે પહોંચાડેલો છે. તો આ બાબતે ગોંડલની અંદર સૌ લોકોને અપીલ કરું છું કે આવા ડોગ બાઇટને લગતા કોઈ પણ કેસ સામે આવે અને દર્દીઓને હેરાન થઈ અને રાજકોટ સારવાર અર્થે જવું પડે તો રાજકોટ ધક્કો ન થાય એ માટે થઈ ખાસ સૌની મહેનત થકી આજના દિવસે અમે અત્યારે 50 જેટલા ઇન્જેક્શન ગોંડલ સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચાડેલા છે. તો આ બાબતની ખાસ સૌ દર્દીઓએ અને જાગૃત નાગરિકોએ સૌ નોંધ લેવી એવી મારી વિનંતી છે.
જોકે આ મામલે ગણેશ જાડેજા એક્શનમાં આવી ગયા હતા અને તરત જ પોતાના નાગરિકો માટે અડધી રાત્રે તેમણે હોસ્પિટલમાં ઇન્જેક્શનની વ્યવસ્થા પૂરી પાડી હતી. રાજકોટથી રોનક મજીઠિયાનો અહેવાલ, Gujarat Tak.